પાંચ ફળ ભાગવતજીની જે ચર્ચા કરવામાં આવી, તમારા મનમાં કોઈ પણ મૂંઝવતો પ્રશ્ન હોય ને એ લઈને બેસજો ભાગવતજીમાં. એક પ્રયોગ બતાવું તમને, સાત દિવસ બેસજો, કોઈને નહીં પૂછો ને તોય સમાધાન તમને મળી જશે. ભાગવતનું પહેલું ફળ છે નિઃસંશયતા. કારણ કોઈ ઉત્તર એ પ્રશ્નનું સમાધાન ન કરી શકે, શ્રદ્ધા જ સમાધાન છે. અને ભાગવત જવાબ નથી આપતું, ભાગવત શ્રદ્ધા આપે છે. જે ક્ષણે શ્રદ્ધા જાગી જાય ને પ્રશ્નો જ સમાપ્ત થઈ જાય. ભાગવતને હું ડેફિનેટ એ જ કરતો હું, પ્રશ્નથી કૃષ્ણ સુધીની યાત્રા એ જ ભાગવત છે. પ્રશ્નો દરેકના જીવનમાં અનેક પ્રકારના છે, પણ જ્યારે ઊભા થયેલા પ્રશ્નો કૃષ્ણ સુધી લઈ જાય ને તો એ પ્રશ્નો પણ સાધન બની જાય છે. નિઃસંશયતા એ ફળ છે, અભયત્વ એ ફળ છે ભાગવત. ભાગવત સાંભળ્યા પછી નિર્ભયતા આવે છે, અને નિર્ભયતા આવે એટલે વિવેક સાથેની નિર્ભયતા, સ્વચ્છંદતા સાથેની નહીં. ઘણીવાર કોઈને કોઈની ગરજ ના હોય તો વધારે રૂઢ થઈ જાય, મારે કોઈની ગરજ નથી, પણ એનો અર્થ અવિવેકી થવું તો થતો નથી. માણસને કોઈની ગરજ ન હોય એનો અર્થ કોઈ રૂઢ થઈ જવું નથી થતો, વધારે વિવેકી થવું થાય છે. શ્રેષ્ઠ સંસ્કારી વ્યક્તિનું લક્ષણ જ એ છે કે પોતાનાથી નબળા વ્યક્તિ સાથે પણ એ આદરથી વાત કરી શકે છે. નિર્ભયતા સૌથી મોટો ભય મૃત્યુનો કહેવાય છે. ભાગવત મૃત્યુના ભયને હરી લે છે, કારણ કે પછી જીવનનો આનંદ એવો આવી જાય છે ને કે મૃત્યુની ચિંતા જ મટી જાય છે. મૃત્યુ પણ પ્રભુના મિલનની ક્ષણ જેવી લાગે કે ચલો આ ખોળિયું પડે અને દોડતો જઈને શ્રીનાથજીની ગોદમાં ચડી જઈશ, પ્રભુના મિલનનો અવસર લાગે. એ ભાગવતનો પ્રભાવ છે. ભાગવત ભગવત કૃપાનું દાન કરે છે, અને કૃપા થાય તો જ ભાગવત મળે છે, અને ભાગવત મળે તો કૃપાનો અનુભવ થાય છે. પ્રભુ પાસે એટલું જ માંગો કે તું કૃપા તો કરી જ રહ્યો છે, એવી કૃપા કર કે તારી કૃપાને હું સમજી શકું. એ તો વરસે જ છે, આપણે એને અનુભવ નથી કરી શકતા. પલ પલ એની કૃપા આપણા ઉપર છે જ. અને કૃપાનો અહેસાસ તમે ખાલી સવારે આંખ ખોલીને જાગો છો ને ત્યારે આભાર માનજો, કારણ કે દુનિયામાં ઘણા સૂતા હતા પણ પછી ઉઠ્યા જ નહીં. હું જાગ્યો, મને ફરી જગત મળ્યું, સંસાર મળ્યો, જીવન મળ્યું. એ ક્ષણે આભાર માનો.
કૃપાનો અહેસાસ, સાક્ષાત ભગવત દર્શન થાય ભાગવતથી, ભગવત પ્રેમનો અનુભવ થાય. અનેક અનેક ફળ ભાગવત એમ તો પાંચ ફળ મુખ્ય કયા છે. ભગવત પ્રેમનું દાન ભાગવત કરે છે. અને મારો તો અનુભવ છે, ભગવાનના અસ્તિત્વને ન માનનારા વ્યક્તિઓ ભાગવત સાંભળીને ભક્તિ કરતા થયા છે. ભાગવત ભક્તિનો ગ્રંથ છે. સહજમાં ક્યારે ભગવાનને પ્રેમ કરવા લાગી આપણને ખબર ન પડે. એ ભાગવત શ્રવણ કરતા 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 સહજ મન આંદોલિત થવા લાગે, ભગવાન માટે ધડકવા લાગે. ત્રણ વસ્તુ છે. એક, ભગવાનને જોઈને જીવવું, રોજ દર્શન કરીએ. બીજું, ભગવાનને આજ્ઞામાં જીવવું, જે જે શાસ્ત્રોમાં આજ્ઞાઓ કરી છે એ પ્રમાણે જીવવું. અને ત્રીજું છે ભગવાન માટે જીવવું. શ્રેષ્ઠ સંતો, આચાર્યો, મહાપુરુષો છે એ ભગવાન માટે જીવે છે. ભગવાન જે ભૂતલ પર પ્રગટીને કાર્ય નથી કરી શકતો અને એટલા માટે મહાત્માઓને મોકલે છે. અને જન જન્મમાં ભક્તિનો ઉદય કરી સહજ જન્મ મરણના ચક્રમાંથી એ મહાપુરુષો એમને મુક્ત કરે છે. તો ભગવાન માટે જીવવું, નિષ્કામ કર્મની વાત ગીતાજીમાં છે અને બીજી વાત ભગવત પ્રીત્યર્થ કર્મની પણ છે. નિષ્કામ કર્મ બહુ કઠિન છે. કોઈ કામના વગર કર્મ થવું જ કેવું અસંભવ લાગે. અરે એક ચા પીવાની ઈચ્છા થાય ને તો ઊભા થઈએ, ગેસ ચલાવીએ, રસોડામાં જઈએ, ચા બનાવીએ, પીએ, એક ઈચ્છા થઈ. ક્યાંક કોઈક ઈચ્છા એ જ કર્મને પ્રેરે છે. એટલે અનિચ્છા એ કર્મ કરવા કઠિન છે, પણ મારો ઠાકોરજી રાજી થાય એવા કર્મો કરવા છે, એમાં વધારે રસ આવે છે. ભાગવતનું દર્શન આપણે કરી રહ્યા હતા, મહાત્મ્યનું દર્શન કર્યું હતું અને મહાત્મ્યનું દર્શન કરતા આત્મદેવ પોતાના પિતા આત્મદેવને ગૌકર્ણજી ઉપદેશ આપ્યા હતા અને ઉપદેશ આપીને પિતાને આત્મોદ્ધાર માટે પ્રેર્યા છે. ભગવાન તરફ જે પણ મોકલે એ ગુરુ છે. એ ભલે ઉંમરમાં નાનો હોય પણ વાત જો સારી અને સાચી કહેતો હોય તો સ્વીકારી લેવી. કોઈ આપણા આત્મકલ્યાણની વાત કરતું હોય, એ ભલે મીઠાશથી કહે કે કોઈએ કડવાશથી કહ્યું, પણ એનો ઉદ્દેશ્ય આપણા આત્માના કલ્યાણનો હોય તો એને સ્વીકારી લેવો. ઉપદેશ સાંભળ્યો ને ગયા આત્મદેવ વનમાં, ઉદ્ધાર થયો. હવે તો ધુંધકારીને કોઈ રોકનારું હતું નહીં. પાંચ ગણિકાઓને લઈ આવ્યો. પાંચે ગણિકાઓએ ધુંધકારીને માર્યો, તડપાવી તડપાવીને માર્યો ને પ્રેત બન્યો. ગૌકર્ણજી આવ્યા, ગયામાં જઈને શ્રાદ્ધ કર્યું, પાછા નગરમાં છે. ચિત્ર વિચિત્ર આકૃતિઓ દેખાય છે સ્વપ્નમાં સૂતા હોય છે ત્યારે, અને થયું કે આ કોણ છે? કંઈક બોલવા માંગે છે પણ બોલી શકતું નથી. હાથમાં જલ લીધું, અભિમંત્રિત કરીને છાંટ્યું, જોર જોરથી રડવાનો અવાજ સંભળાયો. પૂછ્યું, કોણ છે? હું તમારો ભાઈ ધુંધકારી છું. અરે તારી પાછળ તો ગયા શ્રાદ્ધ કર્યું, મેં એટલા પાપ કર્યા છે કે સો ગયા શ્રાદ્ધ કરો તોય મારો ઉદ્ધાર સંભવ નથી. આપ જ્ઞાની છો, મહાત્મા છો, આપ મારો ઉદ્ધાર સાધો.
નદીમાં સ્નાન કરવા માટે ગોકર્ણજી ગયા, જલ લઈ સૂર્યનારાયણને અર્ઘ સમર્પિત કર્યું. પ્રશ્ન કર્યો સૂર્યનારાયણને, સો ગયા શ્રાદ્ધથી પણ જેનો ઉદ્ધાર ન થાય એના ઉદ્ધારનો ઉપાય શું? અને ત્યારે સૂર્યનારાયણે કહ્યું, તમે ભાગવત કથા કરો. આ કથાનો એ પ્રભાવ છે, ગમે તેવો પાપી જીવ કેમ ન હોય, આ કથાના શ્રવણ માત્રથી એ નિશ્ચલ બની જાય છે, એ વિશુદ્ધ બની જાય છે, પાપમાંથી મુક્ત બને છે, પ્રેત જેવી યોનિમાંથી મુક્ત કરે છે. ગૌકર્ણજી સ્વયં કથા કરવા માટે બિરાજ્યા. સમસ્ત નગરવાસીઓને શ્રવણ કરવા માટે બોલાવે. જો કથામાં જેટલા લોકો સાંભળી જાય એટલું પુણ્ય વધારે. તમે પાણીની પરબ ખોલો ને જેટલા પાણી પી જાય એટલું પુણ્ય વધારે. એમ કથા બેસાડો અને જેટલા લોકો સાંભળી જાય એટલું પુણ્ય વધારે. આ તો ભગવત રસનું પાન કરાવવાની પરબ છે. જેટલા લોકો આનું પાન કરીને પોતાના જીવનને કૃતાર્થ કરી જાય એનું પુણ્ય બેસાડનારને મળે છે. શ્રવણ કર્યું, ધુંધકારી આવ્યો અને વાયુરૂપ હતો, પ્રેત રૂપ હતો, બેસવાની કોઈ જગ્યા નહીં. સાત ગાંઠનો વાંસ પડ્યો હતો, એમાં આવીને બેસી ગયો. રોજ એક કથા પૂર્ણ થાય, દિવસ પૂરો થાય ને એક વાંસની એક ગાંઠ ફાટે. વાસનાઓ જ વાંસ છે ને, આપણા બધાની ભીતર આ વાંસ છે. કામ, ક્રોધ, લોભ, ઈર્ષા, દ્વેષ, મત્સર, આ સાત ગાંઠનો વાંસ આપણા બધાની ભીતર છે. અને ભાગવત સાંભળ્યા પછી આ વાંસ ફાટે છે અને ફાટવો જોઈએ. ભાગવત સાંભળ્યા પછી યા કંઈક લઈને જજો, યા કંઈક મૂકીને જજો, યા કોઈ સદવિચારને જીવનનો મંત્ર બાંધી લેજો અને યા મનમાં રહેલા કોઈ દુર્ભાવને મૂકીને જજો. આ બંનેમાંથી કોઈ એક કાર્ય ચોક્કસ કરજો. સાત દિવસ ઉદ્ધાર થયો ધુંધકારીનો. આકાશમાંથી વિમાન આવ્યા અને જ્યાં વિમાનમાં બેસવા માટે ધુંધકારી જાય, ગૌકર્ણજી અવાજ લગાવ્યો, ઉભા રહો, કથા તો બધાએ સાંભળી છે, પછી વિમાન કેવલ ધુંધકારી માટે જ કેમ? ત્યારે વિષ્ણુદૂતોએ સુંદર ઉત્તર આપતા કહ્યું, શ્રવણસ્ય વિભેદેન ફલભેદો અત્ર સંસ્થિત. શ્રવણના ભેદથી ફલભેદ થયો છે. અદૃઢમ ચ હતમ જ્ઞાનમ પ્રમાદેન હતમ શ્રુતમ સંદિગ્ધો હિ હતો મંત્ર વ્યગ્રચિતો હતો જપ. અદૃઢમ દ્રઢ કરવામાં ના આવે તો જ્ઞાનનો નાશ થાય, પ્રમાદથી કરેલા શ્રવણનો નાશ થાય, મંત્રમાં સંશય રાખવાથી મંત્રનો નાશ થાય. કથા બધાએ સાંભળી તો છે, પણ જે રીતે ધુંધકારીએ સાંભળી છે એ રીતે કોઈ નથી સાંભળી. એણે શ્રવણ કર્યું, મનન કર્યું અને નિધિધ્યાસન કર્યું છે. કથા સફળ ક્યારે થાય? સમજાવતા બોલ્યા, પહેલી વાત, ગુરુ વાક્યમાં વિશ્વાસ. જે કહેવાઈ રહ્યું છે એના ઉપર સંપૂર્ણ વિશ્વાસ. વાર્તા સાહિત્યમાં આપણે પ્રસંગ નથી આવતો? પેલો એક વૈષ્ણવ ગુસાઈજી પાસે આવ્યો અને પોતાના ઠાકોરજીનું નામ પૂછવા આવ્યો કે તો આપે મને ઠાકોરજી તો પધરાવી દીધા, પણ એનું નામ શું, મારે શું કહીને બોલાવવું? અને પૂછતા પૂછતા છે ગાદી ઉપર ચડી ગયો. એટલે ગુસાઈજી કહ્યું, પરે દૂર જા, અહીંયા ઉપર ક્યાં ચડે? એને થયું કે મારા ઠાકોરજીનું નામ મને મળી ગયું, પરે. હવે તો આખો દિવસ પરે અહીંયા આવ, પરે આમ કર, પરે આ ભોગ લગાવ્યો છે. અને કુવાની પાર પર પાતલ કરે અને વિનંતી કરે, પરે તું પહેલા આવ, તું ભોજન આરોગ, પછી હું પ્રસાદ લઈશ.
ઠાકોરજી વિચાર કરે, વાંક આ વૈષ્ણવનો નથી, એ તો ઠાકોરજીનું નામ પૂછવા ગયો હતો. વાંક ગુસાઈજીનો નથી, એ તો ઉપર ચડ્યો એટલે દૂર જવા માટે, બ્રજભાષામાં દૂર જાય એટલે પરે, દૂર રે, પરે રે. તો વાંક ગુસાઈજીનો નથી, પણ જો હું ન ગયો તો મારો વાંક ચોક્કસ. અને પરે નામથી ઠાકોરજી નજીક આવી ગયા. પરેનો અર્થ થાય દૂર, પણ એ દૂરના નામથી પણ પણ કારણ શું? ગુરુના મુખમાંથી નીકળેલા શબ્દ ઉપર વિશ્વાસ છે. વિશ્વાસો ગુરુ વાક્યેષુ સ્વસ્મિન દીનત્વ ભાવના. જ્યારે પણ કથામાં, મંદિરમાં, હવેલીમાં ઠાકોરજી પાસે બેસો, દૈન્ય ભાવનાથી બેસો. સંસારના સામર્થ્યોને યાદ કરી શ્રીજી પાસે ક્યારેય નહીં જવું. સંસારમાં આપણે જે સામર્થ્ય મેળવવું હોય, ગમે તેટલું મોટું પદ હોય, ગમે તેટલી મોટી સત્તા હોય, ગમે તેટલા મોટા માણસ હોઈએ, પણ પ્રભુ આગળ જ્યારે જાઓ ત્યારે દાસ બનીને બેસજો અને તો જ કંઈક પ્રાપ્ત કરીને આવીશું. પ્રભુ પાસે લૌકિક સામર્થ્ય જે બતાવે છે એનાથી મોટું મૂર્ખ વ્યક્તિ કોઈ નથી. એમનું પ્રભુ આગળ એ સામર્થ્યની શું કિંમત? અરે અહીંયાથી તમે લંડન જાઓ તો સીલિંગની કઈ કિંમત કેટલી ઘટી જાય છે. અરે અહીંયાથી કદાચ ચંદ્ર ઉપર જાઓ તો એક કોઈ બી ડોલર, સીલિંગ, પાઉન્ડ કંઈ પણ ચાલે. તો ભગવાન પાસે શું કિંમત? જે લક્ષ્મી જેના ચરણોમાં હોય, જે સર્વોચ્ચ ઈશ્વર પદે બિરાજમાન છે, એની આગળ સંસારના પદોની શું કિંમત? જ્યારે પણ સેવામાં જાઓ, પ્રભુની સન્મુખ બેઠા હો, કથામાં બેઠા હો, ત્યારે સંસારના પોતાના સામર્થ્યનું વિસ્મરણ કરીને બેસો. હું હરિનો દાસ છું, પ્રભુ મારા પર કૃપા કરી મને પોતાની સન્મુખ બેસાડ્યો છે. લૌકિકમાં સ્વામી બનવામાં સફળતા છે, અલૌકિકમાં દાસ બનવામાં સફળતા છે. અને દાસપણું બહુ કઠિન છે આવું. ભક્તિ માર્ગની સર્વોચ્ચ સિદ્ધિ એ દાસપણામાં છે. હું કૃષ્ણનો દાસ છું. આ જો ભાવ સતત બન્યો રહે તો કોઈ સંસારનું સામર્થ્ય નડતર રૂપ ન થાય. શેઠ પુરુષોત્તમદાસની વાર્તા આપણે ત્યાં આવે છે. આટલા મોટા એ સમયના મોટા માણસ, પણ ઠાકોરજીની સેવા કરે તો ગાગર પોતે લઈને જાય, ગાયોની જાતે સેવા કરે. આવો ભાવ પ્રભુ દીનતાથી રીઝે છે. નહીં સાધન સંપત્યા હરિતુષ્યતિ કશ્યચિત ભક્તાનામ દૈન્યમેવૈકમ હરિતોષણ સાધનમ. દીનતા જ પ્રભુને પ્રસન્ન કરવાનું સાધન છે. એટલે આપણી દીનતા જ આપણી ભક્તિ માર્ગીય સફળતા છે. સહજમાં દીનતા હોય. અહીંયા કહ્યું, વિશ્વાસો ગુરુ વાક્યેષુ સ્વસ્મિન દીનત્વ ભાવના મનોદોષ જયશ્ચૈવ. મનના દોષોને જીતીને બેસો. કામ, ક્રોધ, લોભ, ઈર્ષા, દ્વેષ મનના ઘણા બધા રોગો છે અને આ રોગ દરેકના મનમાં કોઈ ને કોઈ પ્રકારે લાગેલો છે. અને પછી તકલીફ એ મનના રોગો આપણને દેખાય નહીં અને બીજા બતાવે ગમે નહીં, એને કાઢવા કઈ રીતે? શરીરના રોગો માટે તો કોઈ પૂછે તો ગમે ખરા. પ્રેશર હાઈ થઈ ગયું હોય, વધી ગયું હોય અને ચાર પાંચ ફોન આવે, કેમ છે તબિયત, કે ના હવે સારું છે, દવા માફક આવી ગઈ છે, ડાયાબિટીસ વધી ગયું, ચાર પાંચ ફોન આવે તો હું જેવું લાગે. પણ ક્રોધ વધી ગયો અને કોઈનો ફોન આવે, હમણાં હમણાં ગુસ્સો બહુ વધી ગયો છે નહીં તમારો, ગમે?
સંબંધ તોડી નાખીએ કે નહીં? તો આ મનના રોગો જેવા છે કે આપણને દેખાતા નથી, બીજા બતાવે ગમતું નથી, તો કાઢવા કઈ રીતે? આ મનના રોગોથી મુક્ત થવું બહુ કઠિન છે. માણસને સૌથી વધારે ગમતી કોઈ વસ્તુ હોય ને તો એનું મન છે. કારણ કે મન કે અહીંયા નથી જવું, કેન્સલ. મન કે અહીંયા જવું છે, પાકું. બધા સ્વજનોને છોડીને પણ, બધા શાસ્ત્રોને નેવે મૂકીને પણ મન કે ત્યાં જવા માણસ તૈયાર થઈ જાય. એટલું બધું પ્રિય મન છે. આટલું હેવી ડાયાબિટીસ હોય, બધાએ ના પાડી હોય, સંતાડી દીધી હોય મીઠાઈ, પણ મન કે મારે ખાવી છે, ક્યાંથી એ ગોતીને ખાઈ લે. પોતાના શરીરનું ભાન પણ ન રહે, ભલે શરીરનું જે થવું હોય થાય, આત્માનું જે થવું હોય થાય, પણ પાપ કરવાની મનને ઈચ્છા થઈ તો ભવભવના ફેરાઓને ભૂલીને પણ માણસ પાપને પકડી લે છે. આટલું બધું મન માણસને ગમે છે. એટલે તો ભગવાને કહ્યું ને, આ આ રમકડું તું મને આપી દે, મય્યેવ મન આધત્સ્વ મયી બુદ્ધિમ નિવેશય. તારા મન અને બુદ્ધિ મને આપી દે, કારણ કે તું તારી પાસે રાખીશ ને તો કાંઈક ને કાંઈક તારા પતનમાં વાપરીશ, મને આપી દઈશ તો આના થકી જ હું તારો ઉદ્ધાર કરી દઈશ. મનોદોષ જયશ્ચૈવ કથાયામ નિશ્ચલામતી, કથામાં નિશ્ચલમતી. પુનઃ કથા કરી છે ગોકર્ણજીએ, અને હવે તો સમસ્ત નગરવાસીઓએ શ્રવણ મનન નિધિધ્યાસન કર્યું છે, અને હવે તો સ્વયં ભગવાન પધાર્યા કથામાં અને સર્વને સદેહ ભગવત ધામની પ્રાપ્તિ કરાવી. આવો ભાગવતનો પ્રભાવ છે. અને એટલા માટે ભાગવત શાસ્ત્ર આપણે ત્યાં પરમ ભાગવત માનવા, દરેક શાસ્ત્રોમાં શિરમોર ભાગવતને માન્યું છે. સત્તર પુરાણો છે, પણ શ્રીમદ ભાગવત એ અઢારમું મહાપુરાણ છે. પુરાણ અને મહાપુરાણમાં ફરક છે. પુરાણ કોને કહેવાય? સર્ગશ્ચ પ્રતિસર્ગશ્ચ વંશો મન્વંતરાણી ચ વંશાનુચરિતમ ચેતી પુરાણમ પંચલક્ષણમ. પાંચ લક્ષણ હોય એને પુરાણ કહેવાય અને દસ લક્ષણ હોય એને મહાપુરાણ કહેવાય. અત્ર સર્ગો વિસર્ગશ્ચ સ્થાનમ પોષણ મૂતય મન્વંતરેશાનુ કથા નિરોધો મુક્તિરાશ્રય. એની ચર્ચા આગળ કરીશું દ્વિતીય સ્કંદમાં. દસ લક્ષણ ભાગવતમાં છે. અહીંયા કથા શ્રવણની વિધિ બતાવી, મહાત્મ્યની કથાને વિરામ આપીએ. બોલો ગોવર્ધન નાથ કી, વલ્લભાધીશ ભાગવત ભગવાન કી.
નાથ કી જય, ધીશ કી જય, ભગવાન કી જય.
બાર અંગવાળા શ્રીનાથજી, બાર સ્કંદ વાળું ભાગવત, ત્રણસો પાંત્રીસ અધ્યાય, અઢાર હજાર શ્લોક. અને એટલા માટે શ્રીનાથજી બાબાના બે ચરણ એ પ્રથમ સ્કંદ અને દ્વિતીય સ્કંદ, ત્રીજો અને ચોથો સ્કંદ બંને બાહુ, પાંચમો અને છઠ્ઠો સ્કંદ બંને જંઘાઓ, સપ્તમ સ્કંદ શ્રીનાથજી બાબાનો મુષ્ટિકા વાળો હાથ, આઠમો અને નવમો સ્કંદ બંને વક્ષસ્થલ, દસમો સ્કંદ એ હૃદય, અગિયારમો સ્કંદ એ મસ્તક, બારમો સ્કંદ ઊંચો ઉઠેલો હાથ. આ બાર અંગવાળા સાક્ષાત શ્રીનાથજી છે. આવો શ્રીનાથજી બાબાના ચરણારવિંદને સ્પર્શ કરીએ. પ્રથમ સ્કંદ એ અધિકાર લીલા છે. શ્રીનાથજી બાબાનું જમણું ચરણ, ઓગણીસ અધ્યાયમાં અધિકારની ચર્ચા કરવામાં આવી. ત્રણ પ્રકારના અધિકારીઓની કથા છે. જો ભાગવત એ જ છે, પણ જેવો અધિકાર એવી પ્રાપ્તિ. ગામમાં દસ ઇંચ વરસાદ થયો હોય પણ કોડિયું ધાબામાં પડ્યું હોય તો કોડિયામાં તો કોડિયા જેટલું જ આવે. આ એનો અધિકાર. અને જેનો જેવો અધિકાર એટલી જ એને પ્રાપ્તિ. ભાગવત તત્વ પોતાના અર્થમાં બહુ મહાન છે, પણ જેવો અધિકારી વક્તા અને જેવો અધિકારી શ્રોતા એવું ભાગવતજીનું ફળ. મહાપ્રભુજીના ષોડશ ગ્રંથમાં બે ગ્રંથો બહુ મહત્વના છે. એક છે જલભેદ અને બીજો છે પંચપદ્યાની. જલભેદમાં વક્તાના લક્ષણો બતાવ્યા છે અને પંચપદ્યાનીમાં શ્રોતાના લક્ષણ બતાવ્યા છે. ભાગવતનો વક્તા કેવો હોય? જો ભાગવતનો વક્તા એ નથી જે કથાને ઘડીને કહે, વક્તા એ છે જેને કથાએ ઘડ્યો હોય. કથા જેને ઘડે એ વક્તા, જે કથા ઘડીને કે એ વક્તા નહીં. ભાગવતે પોતે ટાંચણા મારી મારી જેના વ્યક્તિત્વને શણગાર્યો હોય ને એ જ ભાગવતનો વક્તા બની શકે છે. આ ભાગવત તત્વ એટલું મહાન છે, આ કોઈ શબ્દના ખેલ નથી, આ કોઈ વર્ણનો કે વિસ્તાર, કોઈ ભાષાકીય કોઈ વિસ્તાર નથી. આના એક એક અક્ષરમાં ભગવાન છે અને એ ભગવત્તાનો અનુભવ કરીને જે ગાય એ જ ભાગવતનો ઉત્તમ વક્તા છે. ત્રણ પ્રકારના વક્તા અને શ્રોતાઓની કથા, એટલે કે આ ત્રણ જણાની વચ્ચેનો ડાયલોગ છે ભાગવતમાં. ભાગવત છે એ સંવાદ છે. ઉત્તમાધિકારી, મધ્યમાધિકારી અને કનિષ્ઠાધિકારી. તૃતીય હીન શબ્દનો ઘણીવાર લોકો ખોટો, હીન એટલે ખરાબ નહીં, મધ્યમથી ઉતરતા. તો આ ત્રણ જણાની વચ્ચેનો ડાયલોગ ભાગવતમાં છે. હીનાધિકાર સૂતજી અને સૌનકજીનો છે. હજી આસક્તિ છે અન્ય સાધનોમાં, વ્યાવૃત્તિ છે. મધ્યમ વક્તા અને શ્રોતા છે, વક્તા છે નારદજી, શ્રોતા છે વ્યાસજી, એ બંનેની વચ્ચેનો સંવાદ છે. અને ઉત્તમ વક્તા અને શ્રોતા ભાગવતના છે શુકદેવજી અને પરીક્ષિત મહારાજ. સંપૂર્ણ વૈરાગ્ય છે, કેવલ ને કેવલ કથામાં આસક્તિ છે. બંને એવા છે જેને ગર્ભમાં જ ભગવાનના દર્શન થઈ ગયા છે. એ ભગવાન મેળવવા કથા ગાતા જ નથી, એને તો કથામાં રસ છે. સેવાયામ વા કથાયામ વા યસ્યા શક્તિ દ્રઢા ભવેત, મહાપ્રભુજી કહે કથામાં અનન્ય અનુરાગ છે. કમ સુખમ સ્થાપયતી તી કથા, જે અલૌકિક સુખમાં સ્થાપી દે એ જ કથા છે. આ બંનેને ગર્ભમાં જ ભગવત પરીક્ષ સુખદેવજી જુઓ, જ્યાં માના ગર્ભમાં છે અને કહ્યું ભગવાન આવીને વચન આપે કે માયા મને નહીં સતાવે, અને ત્યારે સ્વયં પરમાત્મા પધારે છે, વચન આપે છે સુખદેવજીને, મારી માયા તમને ક્યારે નહીં સતાવે. અને ત્યારે યમ પ્રવજંત મનુપેત મપેત કૃત્યમ. એ જ રીતે પરીક્ષિત મહારાજ ઉત્તરાના ગર્ભમાં છે. જો ભાગવતમાં ઘણી માઓના ઉલ્લેખ છે, ઘણી એવી માં છે કે જેના કુખમાં ભગવાન આવ્યા, એવી મહાનતમ માતાઓ. ઘણી માતાઓ એવી છે કે જેના કુખે ભક્તો જન્મ્યા, ભક્તો આવ્યા, સંતો મહાત્માઓ આવ્યા, ભગવતીઓ આવ્યા, એવી મહાનતમ માતાઓ. પણ આખા ભાગવતમાં એકમાત્ર માં ઉત્તરા એવી છે જેની કુખમાં ભગવાન પણ આવ્યા અને ભક્ત પણ આવ્યા છે. જ્યારે પરીક્ષિત મહારાજ ગર્ભમાં છે ત્યારે ભગવાન એની રક્ષા કરવા માટે ગર્ભમાં પ્રવેશ કરે છે. આ એક માં એવી છે ઉત્તરા જે ભક્ત અને ભગવાન બંનેને જેણે ધારણ કર્યા છે. અને એવી માતાના કુખે જ્યારે જન્મે છે, નહીં તો પરીક્ષિત મહારાજે કયું એવું પુણ્ય કર્યું કે એમને ભાગવત મળે? આપણે તો કહીએ ને, ભાગ્યોદયન બહુજન્મ સમર્જિતેન સત્સંગમમ ચ લભતે પુરુષો, મહદ ભાગ્યનો ઉદય થાય ત્યારે ભાગવત મળે. પરીક્ષિત મહારાજે કયું એવું સત્કર્મ કર્યું? ઉલટાનું પાપ કર્યો, અપરાધ કર્યો. હે ને? આગળ કથા આવશે ને, એટલે ઋષિને સર્પ ગળામાં વીંટળાવ્યો, શ્રાપ લાગ્યો, સાતમા દિવસે મૃત્યુ થશે. કોઈ પુણ્ય થકી ભાગવત થોડી મળ્યું છે પરીક્ષિત મહારાજ. અપરાધને પાપ કર્યો છે, છતાંય ભગવાન એમને ભાગવત કેમ આપે છે? કારણ કે ભગવાન વિચાર કરે, જેને જન્મતા મેં બચાવ્યો હોય એને મરતા પણ હું જ બચાવીશ. જેને જન્મમાં કુખમાં જેની મેં રક્ષા કરી હોય એનું મૃત્યુ, જેનું જન્મ મેં બગડવા નથી દીધું તો એનું મૃત્યુ પણ હું બગડવા નહીં દઉં. અને એટલે ભગવાન પોતે સુખદેવજી રૂપે પ્રગટ થાય છે અને એમના મુખેથી ભાગવત રૂપે ભગવાન નિસરે છે. અને આ રીતે પરીક્ષિત મહારાજનું મૃત્યુ પણ ભગવાને, તો કેવા ભાગ્યશાળી પરીક્ષિત મહારાજ છે જેનો જન્મ પણ ભગવાને સુધાર્યો અને જેનું મૃત્યુ પણ ભગવાને સુધાર્યું. આ કૃપાની કથા ભાગવતમાં છે. અને એટલે ઉત્તમ વક્તા અને શ્રોતા, ઉત્તમ વક્તા સુખદેવજી છે. કારણ સર્વભૂત હૃદયમ મુનિમાનતોસી, ઈશ્વર સિવાય બીજું કાંઈ એમને દેખાતું જ નથી. આવા ઈશ્વરમય સુખદેવજી અને પરીક્ષિત મહારાજ બધું જોઈ લીધું છે, હવે ભગવાન જોવાની લાલસા છે. નિવૃત્ત તરશૈરુપગીયમાનાત ભવૌ ભવૌ સદા છોત્ર મનોભિરામાત કૌતમ શ્લોક ગુણાનુવાદાત પુમાન વિરજ્જેત વિના પશુગનાત. જેની સર્વ તૃષ્ણાઓ સમાપ્ત થઈ ગઈ છે તેવા ઉત્તમ વક્તા અને શ્રોતા સુખદેવજી ને પરીક્ષિત, આ ત્રણ જણાની વચ્ચેનો ડાયલોગ, સંવાદ એટલે શ્રીમદ ભાગવત. અને આ અધિકારીઓની કથા એ પ્રથમ સ્કંદમાં છે. અધિકાર શબ્દ બે રીતે આપણે વાપરીએ. આના ઉપર મારો અધિકાર છે એટલે હકના રૂપમાં, પણ અહીંયા જે અધિકાર શબ્દ છે એ પાત્રતાના રૂપમાં છે. ભગવાન પહેલા પાત્રતાનું દાન કરે અને પછી જ પ્રસાદ આપે છે.
આપણને પાત્ર બનાવતા હોય ભગવાન, ત્યારે ઘણીવાર આપણને પરીક્ષા જેવું લાગે કે ભગવાન મારી પરીક્ષા કરી રહ્યો છે. એ પરીક્ષા નથી કરી રહ્યો, એ પાત્રતાનું દાન કરી રહ્યો છે. જેમ માટી હોય અને એને કચડતો હોય કુંભાર પગથી, ત્યારે માટીને એમ થાય મેં કયા પાપ કર્યા કે પગ નીચે કચડાવવું પડે. પાછો ચાકડામાં મૂકે ને થપ્પડો મારે, ત્યારે માટીને એમ થાય મેં કયા પાપ કર્યા કે થપ્પડો ખાવી પડે છે. પાછો ઘડો બને એટલે અગ્નિમાં ભભૂકતી અગ્નિમાં નાખી દે અને અગ્નિમાં બળતા બળતા માટીને થાય મેં કયા પાપ કર્યા અગ્નિમાં બળવું પડે છે. પાછો બજારમાં વેચી આવે એટલે જે આવે માથે ટકોરા મારીને જુએ બરાબર છે કે નહીં. અરે મેં કયા એવા પાપ કર્યા કે બધાના બધાના ટકોરા ખાવાના. પણ એક દિવસ વૈષ્ણવ આવ્યો, ખરીદીને લઈ ગયો માટલું, અપરસ કરી કુવામાંથી જળ ભરીને માટલામાં ભર્યું અને ઠાકોરજીની જારી લઈને આવ્યો અને માટલામાંથી જારી ભરી ત્યારે એને સમજાયું કે આટલા ટકોરા ન ખાધા હોત તો ઠાકોરજીની જારી ભરવાનું પુણ્ય ન મળ્યું. પાત્રતા જ્યારે ભગવાન આપતા હોય જીવને પરીક્ષા જેવી લાગે, ભગવાન મારી પરીક્ષા કરી રહ્યો છે. નિર્ણય કરવામાં ઉતાવળ ન કરતા પરિણામ સુધી પ્રતીક્ષા કરજો અને પરિણામ સુધી પ્રતીક્ષા કરશો તો અંતમાં સમજાશે આ તો પ્રભુ કૃપા કરી રહ્યો હતો, પરીક્ષા કરીને મને ઘડી રહ્યો હતો. મારી અંદર ભક્તની મૂર્તિ છે જ, પણ જેમ શિલ્પકાર હોય એ કોઈ મૂર્તિ ઘડતો નથી, એ વધારાના પથ્થરો કાઢતો હોય છે. મૂર્તિને ભાગને તો એમને એમ રહેવા દે છે, ખાલી વધારાના પથ્થરો ટાચણા મારી મારીને કાઢે. એમ ઘણીવાર આપણને વૈષ્ણવ બનાવવા માટે વ્યક્તિત્વ ઉપર ટાચણા ભગવાન મારે, કારણ કે આ વ્યક્તિત્વમાંથી જ વૈષ્ણવતા પ્રગટ થવાની છે. પણ આ વ્યક્તિપણું જ એને નડી રહ્યું છે, એની વૈષ્ણવતામાં બંધન કરતા છે, ત્યારે ભગવાન એ વધારાના પથ્થરોને આપણા વ્યક્તિત્વમાંથી કાઢી નાખે, અહંકાર કાઢી નાખે, ક્રોધ કાઢી નાખે, ઈર્ષા કાઢી નાખે, દ્વેષ કાઢી નાખે અને કેવલ વૈષ્ણવની મૂર્તિ બાકી રહે. અને ત્યારે લોકો એને પગે પડતા હોય છે, ભગવત સ્મરણ કરતા હોય છે. અધિકાર લીલા છે, અધિકાર અનુસાર પ્રાપ્તિ છે. બધાને બધું મળી જતું નથી, જેનો જેવો અધિકાર એવી એને પ્રાપ્તિ છે. ઈશ્વરને ગોતવા નીકળેલા વ્યક્તિઓએ પણ અધિકાર સિદ્ધ કરવો પડે છે. તમે જ્યારે પાત્ર બનો છો ત્યારે જ પ્રાપ્તિ થાય છે.